તો હાલો દોસ્તો, નવા વિડીયોમાં આપણે બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધે? મજામાં છો ને? અમે પણ મજામાં છીએ. તો બધાને જય માતાજી, જય મા મોંગલ. તો ભાઈ અમારે છે ને આ છે ને બીજા બદલી જશે હોળીના દિવસે. જો અમારે અહીંયા કુંડીને એવું સાફ થાય છે. તો આમાં સેજુબેન ને એથી એને ભાઈ ડુંગળી ખાવા છે ને આવ્યા છે ને.
હાલો હારી કરવા.
હમણાં આપણે ખેદુસાનો બ્લોગ બનાવ્યો નતો, પણ આજ છે ને હોળીનો દિવસ છે એટલે આજ મેં બ્લોગ બનાવી નાખ્યો. જો આમ કુંડી સાફ કરે છે અમારે અજયભાઈની અને અમારે દિનાકાની. જો અમે પાણીને એવું ભાઈ છે કે અહીંયા સારું કરીએ છીએ જો આમ. હવે જો અને કાઢે છે ને અમારે ઓલા છે કે એ ભાઈ સાપડાને પછી બનાવશે આગળ થઈ ઉતરા છે એટલે કામ એલા. અને ભાઈ છે ને આજકાલ તો આમ વી આવે છે આમ ચાલે ચાલે દારૂમાં દારૂમાં. તો આવી રીતનું કંઈક આવી રીતનું કંઈક દારૂ છે ને અહીંયા ડુંગળીને એવું છે આવી રીતનું ભાઈ છે ને. હવે થોડોક સમય હવે અહીંયા રહેવું ને પછી પાછા જેવા ચૈતર મહિનો ચૈતર મહિનો આવશે કે તે પાછા ઘરે વી જાવ. તો આવી રીતનું કંઈક છે બધું અહીંયા દારૂ ને એવું છે આવી રીતનું કંઈક.
મારો ખોવાઈ ગયો એમ હું દાદા.
દો ભાઈ તો મોટો ચાલુ કરી દીધો ને ભરે છે પાણી ને આ થાંભળે પછી એક ઓલું થઈ જાય કે ટીપણું ભરાય એટલે પછી પાછું ટીપણું ભરવાનું છે. આમ ભાઈ તો બધા સાપડા બનાવી નાખે ને અમારે અજયભાઈ તો અહીંયા બેઠા છે કા. હવે તો સોલાનું ને એવું ભાઈ બધું ઓલું કરે છે ને પછી પાછું રાંધવાનું છે આજ કાંઈ જા. ભાઈ તો હવે પૂરી ને ખરું ને એવું તો લેવા જવાનું છે કા.
હા, થેપલા બનાવવાના.
ભાઈ તો એવી રીતનું પૂરી ને એવું કંઈક બનાવવાનું છે ને બધા જો આવી રીતના કંઈક સાપડા બનાવ્યા છે.
જો નીકળા અમારે.
અને ભાઈ છે ને આ આમ તડકો બહુ છે કા.
જો અમારે ઓલી છે ઓલી.
તો ભાઈ આવી રીતના કંઈક બનાવ્યા છે સાપડા તો આમ અને બધા સારું કરે છે તો આમ.
આમાં હીરોબેન છે બનાવે પૂરી, હવે બેઠા છે. અમે બે ભાઈ બેસી જોઈએ.
જો ભાઈ અમારે હીરુબેને પૂરીને એવું તળીને છે ને આમ હવે તળવા મળે છે વણીને આમ આવી રીતના કંઈક હવે તળશે ને હજી બીજા છે ને એ બનાવશે ને અમારે અજયભાઈ છે ને ચા બનાવી નાખી. તો અમારે દસુબેન ચા લઈને જાય છે. તો આમ તો ભાઈ ચા બનાવી નાખી છે અમારે અજયભાઈ. અને ભાઈ જો અમારે હજી છે ને પૂરી વણવાનું ચાલુ છે આમ આવી રીતનું કંઈક. જો અમારે ચા પીવે છે કામ મયુર. અને જો ભાઈ અમારે દિનાકા આવ્યા છે ચા પીવા. જો મને જો હવે ભૂખ લાગી છે.
પૂરી. હા,
હવે જો અમારે દિનાકા ચા પીવે છે ને અમારે રાહુલ કાકા જો આમ રંબાડે છે. અને ભાઈ જો મને મયુરભાઈ આમ છે ને આવી રીતનું કંઈક કેહોડો નાખીને કલર બનાવ્યો કા.
હા, કાલ રમવાનું છે ધૂળેટી.
હા ભાઈ કાલ છે ભાઈ ધૂળેટી છે, કાલ રમવાનું છે ને ભાઈ. તો ભાઈ જો અમારે અજયભાઈ છે ને હવે લઈ જાય છે પૂરીયું કા.
તરવાર લાવવાની હવે.
હવે તળે છે ને અમારે જો અહીંયા બનાવશે આ.
તારે બેન.
હા ભાઈ, જો અમારે આ ફાફડા બનાવે છે ને, અને આ ફાફડા છે આમ અને પૂરી ને બધું ભાઈ ભેગું છે ને.
આ પૂરી
હવે છે ને મારા પપ્પા તળે છે પૂરી ને અને અજયભાઈ જો અમારે લઈને જાય છે કા.
અંબાવું.
તો ભાઈ છે ને જો હવે અમારે તળવાનું ચાલુ થઈ ગયું છે ને, અડધા આમ ઓલ પાસે ને અડધા એન પાસે, કેમ કે પવનનું ને એવું હતું કે એટલે પછી એવડે ઈ ન્યા તળતા ને અડધા અહીંયા જો આવી રીતના આમ કંઈક બાંધીને તળે છે. તો ભાઈ જો થઈ ગયું છે અંધારું ને હવે જો અમારે થોડીક આમથી પૂરીને એવું તળવાનું છે કામીર.
હા
અને ભાઈ અમારે ભરતમાં મને છે ને દૂધ ને બધું ગામમાં લેવા ગયેલા છે ને મઠો ને એવું લેવા ગયેલા હે કા.
હા
ભાઈ અમારે છે ને જે રાહુલ કાકાને એને જે જવાનું છે ગામમાં, કેમ કે હોળી માતા જગાવે કે એટલે ત્યાં પગે લગાડવા અમારે જયશ્રીબેનને ત્યાં લઈ જવાના છે કા.
હા.
તો ભાઈ જો છે ને તળાઈ ગયું છે બધું ને કમ્પ્લીટ થઈ ગયું છે. જો અમારે દૂધ ને મઠો ને એવું અમારે દિનાકા ગામમાં ગયેલા હતા. ભાઈ જો લઈને વી આવશે ને હવે જો ભાઈ શાક રોટલો ને બાકી છે. જો ભાઈ અમારે
અને એ ફાફડા તરવાનું બાકી છે.
હા ભાઈ જો એવું એટલું બાકી છે આમ. ભાઈ આજે ભાઈ જો આજે આવું ખાવાનું કાઢી નાખા. હમ જો ભાઈ અમારે પૂરીનો તળાજુ અમારે અજયભાઈ શું કરાવી જાવે. હા ભાઈ તો શાક બનાવે છે ને અમારે તો આ બધા જમવા બેસી જશે આવી રીતના કંઈક. જો ભાઈ અમારે શાક બની જાય પછી હવે મમ્મી તો પછી જમવા બેસી જાય. જો અમારે બનાવે છે ભાઈ કા.
તુલસી બોમ્બે દેજો.
અને જો ભાઈ અમારે હીરોબેન ને લાલામન જખુબેન છે જો અમારે. હા ભાઈ જો બેસી જશે, આ રીતનું કંઈક છે બધું. અને ભાઈ જો હાલો તો ભાઈ આપણે હવે જમી લઈને અમારે દિનાકર સંદેજી મસદાની ને એવું ખીચડી ને એવું નાખે છે ને અમારે જો અહીંયા થઈ ગયું છે ત્યાર. જો આમ અમારે બેન ખાય છે.
આ પૂરી, આ લીલી પૂરી, આ મોળગી.
હા
શું હાલો ની?
હાલો શિવપુઈ. તો ભાઈ અમારે શિવપુઈ ની વાળું કરે છે ગામ.
હાલો આવું. છે હાલો ધીરે ધીરે તો સાખી દા વીરુ.
તો ભાઈ અમારે તે હવે મઠો ને આમ જો આવી રીતના કંઈક નાખે છે ને હવે તો ભાઈ છે ને જમી લઈ કાંઈ જા.
તમારા આ બારું અમે તો મોટા કહેવાય.
તો ભાઈ અમારે શિવપુઈ આવ્યા છે ઉતાણી કરવા. તો ભાઈ એને કીધું કે ભાઈ આવ્યા છે ને જો અમારે કંઈક એમ કામમાં જાય એટલે આવી રીતનું કંઈક હોય કા બેન.
હોલી માતા હે હોલી માતા.
તો ભાઈ તો આપણે હોળીમાંથી તો વે પગે પગે લાગીને આપણે પછી ને હવે વિડીયો એડિટ કરવા માંડીએ. હજી તો તો અગિયાર વાગી જશે ને વિડીયો એડિટ કરીને એવું કરી તા કેટલી વાર લાગશે. તો ભાઈ આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. તો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અમે ગયેલા હતા હોલિકા દહન માટે.
તો મળીએ પછી નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, હર હર મહાદેવ.
દેજો સબસ્ક્રાઇબ ને લાઈક.